નમસ્કાર મિત્રો, બદલાતી સિઝનમાં અને ખાસ કરીને અત્યારે જે સમયગાળો મિત્રો ચાલી રહ્યો છે, તો આ સિઝનમાં વાતાવરણ સડનલી બદલાય. ઠંડીમાંથી હવે ધીમે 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 ગરમી તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છે. ગરમીનો પારો હવે ધીમે ધીમે વધવા લાગ્યો છે. ટેમ્પરેચરની મિત્રો વાત કરીએ તો અત્યારે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર થવા લાગ્યું છે. એટલે કે સવારનો સમયગાળો હોય મોર્નિંગનો છ સાત વાગ્યાની આજુબાજુ તો થોડી ઠંડી લાગે, બપોરે બાર એક બે વાગ્યાની આજુબાજુ આપણે બહાર નીકળીએ તો પુષ્કળ ગરમી લાગે અને રાત્રે પાછી ઠંડક. આ બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોને ભયંકર ઉધરસ થઈ જાય છે અને ઉધરસ એટલી બધી ભયંકર થઈ જાય કે પંદર પંદર વીસ વીસ દિવસ સુધી ઉધરસ મટતી નથી. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી આપીશ અને સાથે સાથે એકથી બે ટીપ છે એ પણ તમને આપીશ. એ ટીપને પણ ફોલો જરૂરથી કરી દેજો ડેલીની લાઈફસ્ટાઈલમાં. અને આ ઉપાય બેથી ત્રણ દિવસ તમે કરો છો ને તો જે પણ ઉધરસ તમારે ઘર કરી ગઈ હોય ને પંદર પંદર વીસ વીસ દિવસથી ઉધરસ મટતી ના હોય એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો કઈ કઈ વસ્તુ જોઈએ છે, ક્યારે એનું સેવન કરવાનું છે અને ટીપમાં શું ફોલો કરવાનું છે એની તમામ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વીડિયો જોવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ વન બાય વન હવે જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે ડ્રાય ફ્રૂટની દ્રાક્ષ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો તમારે ડ્રાય ફ્રૂટની દ્રાક્ષની જરૂર પડશે. ત્રણ એક ત્રણથી ચાર નંગ તમારા કાળા મરી લેવાના છે અને એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે તમારે હળદર લઈ લેવાની છે. હવે સૌ પ્રથમ તમારે શું કરવાની છે, એક વાટકી તમારે લઈ લેવાની, જેની અંદર તમે દસેક દસથી બાર નંગ જેટલી ડ્રાયફ્રૂટની જે દ્રાક્ષ લીધી છે એને હાથની મદદથી આ રીતે તમારે મસળી નાખવાની છે મિત્રો. બધી દ્રાક્ષના દાણા જે તમે દસથી બાર નંગ લીધા તેના ઉપર તમારે જે કાળા મરી જે તમે ત્રણથી ચાર નંગ લીધા છે ને એને બરોબર તમારે વાટી દેવાના છે અને એનો જે પાવડર તમારો બની ગયો ને કાળા મરીનો, એ પાવડર એ આ દ્રાક્ષ ઉપર તમારે આ રીતે તમારે વપરાઈ દેવાનો છે. અને એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે જે હળદર લીધી છે ને એ તમારે આના આના ઉપર તમારે આ જે ડ્રાયફ્રૂટની જે દ્રાક્ષ છે જે તમે હાથની મદદથી આ રીતે છુંદો કરી નાખ્યો તેના ઉપર તમારે ભભરાઈ દેવાનું છે. ત્યારબાદ તમારે ચમચીની મદદથી અથવા હાથની મદદથી આ ત્રણેય વસ્તુને કાળા મરીનો પાવડર, દ્રાક્ષ અને હળદર એને બરોબર રીતે તમારે એક મિનિટ સુધી આ રીતે મિશ્રણ કરવાનું, જેથી કરીને ત્રણેય વસ્તુ એકબીજામાં ભળી જાય. આ તમારો ઉપાય મિત્રો રેડી થઈ ગયો. હવે જ્યારે પણ તમને ઉધરસ આવે તો ત્યારે તમારે એકથી બે નંગ આ જે દ્રાક્ષ છે એ લેવાની છે, મોઢામાં મૂકવાની છે. બરોબર તમારે ધીમે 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 આનો રસ તમારે ઉતારવાનો છે. જ્યારે પણ તમને ઉધરસ જેવું લાગે કે ભાઈ મને હવે ઉધરસ વધારે, તો ત્યારે તમારે ઓફિસમાં પણ લઈ જઈ શકો છો. નાની ડબ્બીમાં રાખવાની, એનું ઉધરસ જેવું લાગે તો મોઢામાં મૂકવાની અને ધીમે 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 તમારે રસ ઉતારવાનો છે. આ તમારે બે થી ત્રણ દિવસ તમારે ફોલો કરવાનો છે, જેના કારણે તમારા બોડીમાં, ગળામાં અને ફેફસામાં જે કફ જામી ગયો છે ને એ ધીમે ધીમે પાતળો થઈને નીકળી જશે. કારણ કે કફ જામી જાય ને એના કારણે જ મિત્રો આ ભયંકર ઉધરસ અત્યારે ઘણા બધા લોકોને ઘર કરી ગઈ છે, પંદર પંદર વીસ વીસ દિવસ સુધી મળતી નથી. તો તમારા બોડીમાંથી આ કફ છે ને એ ધીમે ધીમે બે થી ત્રણ દિવસમાં બહાર નીકળી જશે.
આ સાથે સાથે તમારે બે થી ત્રણ જે ટીપ છે એને પણ જરૂર તમારા ડેલીની જે લાઈફસ્ટાઈલ છે એમાં તમારે ફોલો કરવાની છે. નંબર ફર્સ્ટ, એટલે કે સડનલી સિઝન અત્યારે બદલાઈ રહી છે, તો ઘણા લોકો ઠંડીમાંથી હવે ગરમી આવી ગઈ તો ફ્રીજના પાણીનું સેવન કરે, ઠંડા પાણી પીવે, આઈસ્ક્રીમ ખાય, ઠંડી ઠંડી વસ્તુનું સેવન કરે. એટલે આ સિઝન બદલાય જેના કારણે મિત્રો આ બધી તકલીફ થઈ જતી હોય છે, ગળામાં કફ જામી જવાનો, ઉધરસની. એટલે કે આ સિઝન બદલાય ત્યારે મિત્રો ખાસ કરીને જો શક્ય હોય તો પીવાનું જે પાણી હોય એ ઠંડા પાણીને એવોઇડ કરજો. એની જગ્યાએ હુંફાળું પીવા લાયક નવશેકું ગરમ પાણી હોય, તમે ઓફિસમાં પણ જે બોટલ છે તમે લઈ જઈ શકો છો. એકદમ હુંફાળા પાણીનું આખા દિવસભર તમારે સેવન કરવાનું છે, જેથી કરીને તમારું ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના થાય, જેથી કરીને ઉધરસથી તમે આસાનીથી બચી શકો છો. અને ટીપ નંબર ટુ, એટલે કે બીજી ટીપમાં મિત્રો એ છે કે તમારા ઘરે તુલસીનો છોડ હોય, પ્લાન્ટ હોય, તો સૌ પ્રથમ તો નમન વંદન કરીને પાંચથી છ પાન તમારા તુલસીના તમારે તોડી નાખવાના છે અને સવારે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા સવારે જેવા ઉઠો તેવા તમારા મોર્નિંગમાં સવારમાં આ તુલસીના પત્તા પાંચથી છ તોડીને તમારા મોઢામાં મૂકીને બરોબર બરોબર ચાવી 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 ખાવાના છે, જેનાથી તમારું બોડી છે એ ડિટોક્સ થશે અને કોઈ પણ જાતની તમારું ઇન્ફેક્શન બોડીમાં છે ને એ દૂર થઈ જશે. અને સાથે સાથે ઇમ્યુનિટી તમારી લો હોય ને એના કારણે જ મિત્રો બદલાતી સિઝનમાં તાવ, શરદી, ખાંસી આ બધું થતું હોય છે, તો આના કારણે તમારી ઇમ્યુનિટી પણ વધશે. એટલા માટે જો શક્ય હોય તો સવારે નરણા કોઠે તમારે ડેલી પાંચથી છ પત્તા તુલસીના તમારે ખાવાના છે. આટલી બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. આ સાથે સાથે તમારા બોડીને તમારે સ્વસ્થ રાખવું હોય તો તમારે કોઈના કોઈ ફોર્મેટમાં એક્સરસાઇઝ એટલે કે કસરત કરવાની છે. યોગા અભ્યાસ કરી શકો છો, યંગ હોય તો તમે જીમમાં જઈ શકો છો, રનિંગ કરી શકો છો, પાંચથી છ હજાર સ્ટેપનું વોકિંગ કરી શકો છો. એટલે કે કસરત તમારે ડેલીની લાઈફમાં તમારે કરવાની છે, કરવાની છે અને કરવાની છે. જો કસરત નહીં કરો તો તમારું શરીર હશે એ પણ બેડોળ થશે અને રોગના ભોગ થશો અને ઇમ્યુનિટી પણ તમારી ડાઉન રહેશે. એટલે કે મિત્રો આ ત્રણે ત્રણ ટીપને પણ તમારે ફોલો કરવાની છે અને સાથે સાથે દ્રાક્ષવાળો મેં પ્રયોગ કર્યો એ પણ તમારે કરવાનું છે, જેથી કરીને બે થી ત્રણ દિવસમાં ભયંકરમાં ભયંકર ઉધરસમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને જરૂરિયાતવાળા આપણા ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.